પ્રોહીબીશનનો કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી એન એન ચુડાસમા પોલીસ ઇન્સ્પેક્ટર તથા એમ વી જાડેજા police sub inspector L C B તથા એલસીબીની ટીમ ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે જયેન્દ્રસિંહ જાડેજા તથા સિદ્ધરાજસિંહ જાડેજા નાઓ સાથે મળી વિદેશી દારૂનો મોટો જથ્થો મંગાવી વીજ પાસર ગામથી વોંધ તરફ જતા કાચા ગાડા માર્ગ જોઈલી તલાવડી પાસે વિદેશી દારૂનો મોટો જથ્થો મંગાવી કટિંગ કરી રહ્યા છે. જેથી એલસીબીની ટીમ દ્વારા જરૂરી વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો ભરેલી પેટીઓ નંગ છસો સત્તાવન મળી આવતા, જેની કુલ કિંમત રૂપિયા પિસ્તાલીસ લાખ સાઠ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ભચાઉ પોલીસ સ્ટેશન પ્રોહી એક્ટ કલમ મુજબનો ગુનો દાખલ કરાવી આગળની તપાસ એલસીબી દ્વારા ચલાવવામાં આવી રહી છે.